શું લાયો?
ચપ્પલ લાવ્યો.
ચંપલ લાયો? કેમ પડે તો ચંપલ?
આ નવો લાવ્યો, એ જૂનો થઈ ગયો.
આમ તો હારા હે,
આમ તો હારો, એટલે શું કહેવાનો મતલબ?
આમ તો હારા દેખાય, પણ ટેસ્ટ કરવો પડશે.
હા તો ચાક.
હા, મજબૂત હો,
મજબૂત છે. બતા એ
મજબૂત હે, મજબૂત. હા, આવા જ જુઓ તાર.
હા, મજબૂત છે.
મજબૂત.
ના, બસ મારા પર નહીં મજબૂત કરવા.
આમ તો ઠીક છે નહીં?
મજબૂત હે, મજબૂત.
ફરીથી ચેક કરજો, મને બરોબર લાગ્યું નહીં.
ના, આ તો હારું ભારે પડે.
હા, ખાવાનો કોણ હે?
હમ
ખાવાનો કોણ?
મારે
ખાવાના હે, બધાને ખાવાના,
ખાવાનો કોણ? બધા ખાવાના હે ને? તારે ખાવાના?
તમારે ખાવાના, આને ખાવાના, આ દિવ્યને ખાવાના, બધાને ખાવાના. એક મારે નહીં ખાવાનું, મારે નહીં ખાવાનું.
હા, તારા માટે હું બીજી આઈટમ લાવ્યો ખાવા માટે, જોરદાર આઈટમ.
મજબૂત હે પણ હો, આમ કંપની ના હોય.
મજબૂત જ છે, મજબૂત જ છે. વાગા
વાગે કે ના મારતા નહીં વાગે, પણ આમ કે કંપની ના એમ.
ખરેખર વાગા. આ કમ્પ્લીટ
કઈ કંપની વચ્ચે કઈ વચ્ચે
કઈ કંપની ના હે? મને તો આવડે વાંચતા.
પારો બોલો.
હા,
Paragon,
P
એમ કઈ મન લે એબીસી.
P A R A G O N,
પાર
O N Paragon
Paragon,
Paragon,
Paragon
Paragon,
Paragon company ના હે. લો પારાગોન,
Paragon કહેવાય.
એ પેરેગોન પણ મને મારું લેવા
મજા આવે. સારું, નવ નવ
મજા આવે તે.
once more.
નવ સારું લાગે,
ઓ બાપરે, અરે આ તો મને ભારે પડ્યો.
નવ સારું લાગે
ના ભાઈ, મેલ દીધી તા ચંપલ લાવજો. હાલો ચંપલ.
તું તું એ તું એ બતાય, તું એ
આ
ખરેખર વાગે.
બતાય.
વાગે ને લે, ચી વાત કરો? લાવ લાવ લાવ, ચી વાગે? લાવ.
ના
ના મારે, ના મારે, પાપ લાગે, પાપ લાગે.
ડિઝાઇન ડિઝાઇન હારી, ડિઝાઇન હારી, ડિઝાઇન હારી.
જે આમ કરતા કરતા મારી લે મને.
છેલ્લા છેલ્લા હાલે પૈસા
પૈસા ને તો મમ્મી આપવાની હતી. મમ્મી મમ્મી નોમે લાયો, મમ્મી નોમે લાયો.
કોને હાલે? હા, એ જો અમે કોઈ ઓળખત લાવ્યો નામ.
એટલે
ના, મારું નામ કાફી હે. મારું નામ લે ને એટલે તાર બધી વસ્તુ મળી ગયા.
ઓહો, તમે ગામનો કૂતરો ઓળખતો નહીં,
બધા ઓળખે હે કૂતરા વાળા.
ગામનો કૂતરો ઓળખતો નહીં તમને,
હવે તમે ખાશો.
ગામનો કૂતરો ઓળખતો નહીં પરા કે મારું નામ કાપીએ.
મારું નામ કાફી હે.
હા,
તમે મારું નામ લો ને એટલે બધી મળી.
હું નામ તારું નામ
તો જો મારા નામ જ લાવે ને તું હાલ તો બોલ્યો.
એ તો મેં એમ કીધું તું, પેલા Umiyaben નો ચપ્પલ તૂટી ગયો, ફાટી ગયો, બતાવ્યો તો તે બચારે એમ લાગ્યું કે ભિખારી નો ચપ્પલ લઈને આવ્યો, એટલે દોન કરીને આપ્યો.
ઉમિયા બેન ના ચો હે આ રહી તે મારા દાન કરીને આલે? આવી કંપની નો કોઈ દાન કરીને આલે?
હવે તો હવે ચંપલ લેવા જઈએ ને દુકાનમાં આવું ખબર કે ખાવાનો પહેરવાનો એ પ્રમાણે કે હાલો એવું
દોનમાં આલ્યો.
ના પૂછે એટલે મારે લેવા આવવું પડે.
પૂછે.
તમારે ચંપલ તમારે ખાવાના હોય ને.
હા
પણ હું આ હાથ ચૂકને કોઈ દી ના મારું હો, પાપ લાગે.
હા, છેલ્લા પાપ લાગ્યો, કોણ લાગ્યો?
પતિને પતિને મારે તો પાપ લાગે.
પતિનું મારી મારી જણા કઈ નાખ્યા ભાઈ.
યુટ્યુબ મિત્ર કહેતા હશે કે આમ તો ચેવાય મારતા હોય છે, રીલ્સમાં ચેવાય મારતા હોય ને પાપ લાગે, પણ એ સાચુકનું નહીં હોતું, હકીકત નહીં હોતું, એમને ખાલી આમ અડાડ અડાડવાનું જ હોય.
એ અડાવાથી પાપ લાગે.
એટલે કે તો
અડાવાથી તું નરકમાં જવાની હે. આમ કરીને આમ આટલું એટલે નરકમાં જવાય.
શોખ જાતા નરક.
તો સ્વર્ગમાં જવાનું.
આ નરક જ છે તારે.
સ્વર્ગમાં જવાનું.
આ નરક ને
પપ્પા નરક.
મારા નરક.
તારા પાસે નરક હે?
તાણ.
અસલ રૂપારું બધું છે.